ડભોઇ રાધે કોમ્પલેક્ષ નજીક રખડતા ઢોરે નગરમાંથી લીધું. ડભોઇ શહેરમાં રખડતા ઢોરનો આતંક યથાવત રહેવા પામ્યો છે. પંથકમાં રખડતા ઢોરો અનેક લોકોને અડફેટે લઈ ગંભીર ઇજાઓ પહોંચાડવાના બનાવો બની ચૂક્યા છે, છતાં નગરપાલિકા તંત્ર દ્વારા કોઈ નક્કર પગલાં ભરવામાં આવ્યા નથી. જેને લઈને એક યુવાન રખડતા ઢોરના અડફેટે ચડ્યો હતો. સામાન્ય ગરીબ પરિવારના યુવાને રખડતા ઢોરને અડફેટે ચડતા સામાન્ય ઇજાઓ પહોંચી હતી. ત્યારે રખડતા ઢોરને લઈને અગાઉ શહેરમાં આટલા બધા અકસ્માત અને ઘટનાઓ બનવા છતાં તેમજ નગરપાલિકા ખાતે કમિટી બનાવવામાં આવી છે ઢોર પકડવા માટે, નગરપાલિકાના શાસકોની આંખ ક્યારે ઉઘડશે અને રખડતા ઢોરોના માલિકો સામે દંડાત્મક કાર્યવાહી કરશે તેની લોકો રાહ જોઈને બેઠા છે. રખડતા ઢોરોના મામલે પાલિકા રખડતા ઢોરોને લઈને સ્થાનિક ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. ત્યારે રખડતા ઢોરોને પકડીને તેના માલિક વિરુદ્ધ કયા પ્રકારની દંડાત્મક કાર્યવાહી કરવામાં આવી છે તેવો પ્રશ્ન પાલિકા પ્રમુખને ડભોઈ શહેરની પ્રજા પૂછી રહી છે. જોકે નગરપાલિકામાં ઢોર પકડવા માટે કમિટી બનાવવામાં આવી છે, તેઓ દ્વારા કાર્યવાહી તો કરી છે, પણ રખડતા ઢોરોના મામલે નગરપાલિકાના શાસકોની કયા પ્રકારની કામગીરી હશે તે આ બાબત પરથી સ્પષ્ટપણે સાબિત થાય છે.